નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શેઠ અને નોકરની સત્ય ઘટના વિશે. માસા, હું બેરોજગારીથી કંટાળી ગયો છું. ઘણીવાર ગુસ્સો આવે છે કે બીએની ડિગ્રીનું પ્રમાણપત્ર ફાડી નાખું. જે પ્રમાણપત્ર ભૂખ્યા રહેવાનું નિમિત્ત બને એનું મહત્ત્વ શું? હું કહેવાઉં સ્નાતક, પણ રહ્યો કોરો ને કોરો. ભણ્યા કરતાં મજૂરી કરવાનું શીખી ગયો હોત તો સુખી થાત. માસા, તમારે તો મોટા મોટા શેઠિયાઓની ઓળખાણ છે, મને એક કારકુનની જગ્યા પણ અપાવી શકતા નથી. કાંઈક કરો, આ દુનિયા જીવવા જેવી નહીં લાગે તો. બસ કર અવલંબન, ભણતરે તને બહાદુરી શીખવવાને બદલે કાયરતા શીખવી, સ્વાવલંબનને બદલે પરાવલંબન શીખવ્યું. તારી ફોઈબાએ અવલંબન નામ એટલા માટે પાડ્યું હશે કે ભવિષ્યમાં તું આગળ સ્વ ઉમેરી સ્વાવલંબી બનીશ. તું નિરાશ ન થા, હું કોઈને કોઈ રસ્તો શોધી કાઢીશ. માસા, પ્રમોદરાયે કહ્યું. માસા, રસ્તો કાઢવામાં ને કાઢવામાં તો 2 વર્ષ નીકળી ગયા. તમારો દીકરો અનુમોદન જેવો બીએસસી થયો, તમે તેને કેમિકલ કંપનીમાં ગોઠવી દીધો, પણ આખરે તો હું પરાયો ને આંગળીથી નખ વેગળા ને વેગળા. અવલંબન બોલતા બોલતા રડી પડ્યો. પ્રમોદરાયે તેને સાંત્વના આપતા કહ્યું, ઘણીવાર નોકરી પ્રાપ્તિ માટે પણ પેતરા કરવા પડે છે. હું કાંઈક સોગઠું ગોઠવું છું, પણ એ શરતો કે તાત્કાલિક મળે તેવું કામ સ્વીકારી લેવું અને કામે રાખનારનું દિલ જીતી લેવું. હું આવતે અઠવાડિયે આવીશ, તને કામ માટે શહેરમાં લઈ જઈશ. બસ, હવે તો ખુશ ને? અવલંબનના ચહેરા પર ચમક આવી. માસા મુંબઈ લઈ જશે એ ખ્યાલ માત્રથી તે ખુશખુશાલ થઈ ગયો. દરિયો જોવા મળશે, ચોપાટીમાં મહાલવાનું મળશે અને સ્ટીમ લોન્ચમાં બેસી ગેટવે ઓફ ઇન્ડિયાથી એલિફન્ટાની મોજ માણવાની તક મળશે અને વારંવાર વખાણાતા વડાપાઉં ચાખવાનો મોકો મળશે.
વાહ, માતા મુમદાદેવી મારી મુરાદ પૂરી કરજે. અવલંબન મનોમન કલ્પનામાં રાચતો રહ્યો. બરાબર સાતમા દિવસે માસા પ્રમોદરાય અવલંબનને મુંબઈ લઈ જવા હાજર થઈ ગયા. અવલંબને મુંબઈમાં પહેરવા માટે ઉછીના પૈસા લઈને છીવડાવેલું જીન્સનું પેન્ટ અને ટી-શર્ટની બે જોડ માસાને બતાવી. પ્રમોદરાય અવલંબને બતાવેલા વસ્ત્રો તરફ ટગર ટગર જોઈ રહ્યા. અવલંબનને કેમ સમજાવવું કે તેણે જે શેઠને ત્યાં નોકરીના શ્રીગણેશ કરવાના છે ત્યાં તો એનો હોદ્દો ઘરઘાટીનો છે, છતાં અત્યારે રહસ્યને રહસ્ય રાખવામાં સાર છે એમ માની સરસ એટલો ટૂંકો જવાબ આપ્યો. ગુજરાત મેઇલે માસા ભાણેજને મુંબઈના સેન્ટ્રલ રેલવે સ્ટેશને ઉતાર્યા. માસાએ સ્ટેશન બહાર નીકળી ટેક્સીમાં બેસતા કહ્યું, કાલબાદેવી? અવલંબને ભાવવિભોર થઈ પૂછ્યું, માસા, મુંબઈમાં મમદાદેવી ઉપરાંત કાલબાદેવીનું પણ મંદિર છે? ચૂપ રહે. કાલબાદેવી મુંબઈના એક રહેણાંક વિસ્તારનું નામ છે. 10 માળિયા એક મકાનમાં હું અને તારી માસી અંતરા અને પુત્ર અનુમોદન એક રૂમ અને રસોડાની ખોલીમાં રહીએ છીએ. તારે પણ બીજી વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમારી સાથે રહેવાનું છે. પણ નોકરીનો ઇન્ટરવ્યૂ ક્યારે છે? હું થોડા પૂછવાપાત્ર સવાલોના જવાબો તો તૈયાર કરી રાખું ને? અવલંબને અતિ ઉત્સાહમાં પૂછ્યું. પ્રમોદરાયે લાગ્યું કે હવે ભાણાને ભ્રમ ભાંગ્યા સિવાય છૂટકો નથી, એટલે એમણે વાત શરૂ કરી. મારા એક મિત્રનો દીકરો પ્રોફેસર હતો. અમેરિકામાં નોકરી શોધતા શોધતા તેને પેટ્રોલ પંપ પર બોયની નોકરી મળી. અમારા બીજા એક બોસના છોકરાને શરૂઆતમાં નાઇટ વોચમેનગીરી કરવી પડી. એટલે આરંભમાં જે તક મળે તે વધાવી લેવામાં સાર છે. એટલે કે કેવી તક? કાંઈ મગનું નામ મરી તો પાડો. અવલંબને જિજ્ઞાસાપૂર્વક પૂછ્યું. જો બેટા, ધ્યાનથી સાંભળ. હું તને ધીરુભાઈ શેઠને ત્યાં લઈ જાઉં છું. આયાત નિકાસનો તેમનો બહુ મોટો ધંધો મુંબઈમાં ધમધમે છે.
એમની નજરમાં વસી જાય તેનો બેડો પાર. એમને ત્યાં એક ઘરઘાટીની જગ્યા ખાલી છે. તું ગ્રેજ્યુએટ છું એ ભૂલીને એક રજૂઆતમંદ લાચાર ઉમેદવાર છું એ રીતે વર્તવાનું છે. જો પછી તારા માસા કેવો રંગ લાવે છે. તને કાલબાદેવીથી અમેરિકાના ન્યૂયોર્કમાં પહોંચાડવાનું કામ મારું. શરત એક જ, ડિગ્રીનું અહં મનમાંથી કાઢી નાખવાનું. શેઠાણી થોડાં કડક છે, પણ શેઠ ખૂબ જ દયાળુ અને પ્રેમાળ છે. પહેલાં તારે શેઠાણીનું દિલ જીતવાનું છે, પછી શેઠ તો આપોઆપ જીતાઈ જશે. માસાએ ફોડ પાડ્યો. માસા, આવું જ હતું તો મને પહેલેથી કહેવું હતું ને? બી.એ.ની ડિગ્રી મેં નોકર બનવા માટે મેળવી છે? અવલંબન બોલતાં બોલતાં ગળગળો થઈ ગયો. અવલંબન, છેલ્લે પગથિયે પહોંચવાનો આરંભ પહેલે પગથિયેથી જ કરવો પડે છે. મારા એક મિત્રનો દીકરો લંડનમાં મોટર ગેરેજમાં કામ કરે છે, એમ.એ. થયેલો હોવા છતાં. અને તેનો નાનો ભાઈ શાકભાજીની દુકાન ચલાવે છે. મને મોકલેને શાપ આપવાનું મન થાય છે કે વ્હાઈટ કોલર જોબ આપવાના પ્રલોભનમાં ભારતના યુવાનોને તેણે શ્રમથી અળગા કરી દીધા. આજનો યુવાન બંધિયાર મનોવૃત્તિના કારણે પોતાનો જ ગુલામ બની ગયો છે. પડકાર ઝીલવાની તૈયારી વગરની પદવીનું મૂલ્ય શું? અવલંબન નાની તકની કુખેથી જ મોટી તક જન્મવાની તૈયારી કરતી હોય છે. માસાએ તેને સમજાવવાની કોશિશ કરી. અવલંબનને લાગ્યું કે પોતાને ઘેર પણ નાના મોટા અનેક કામો પોતે કરતો જ હોય છે, પછી પરાયે ઘેર કામ કરવામાં નાનમ શી? એણે કહ્યું, માસા, મને બે બરમુડા લઈ આપો અને સેકન્ડ હેન્ડ જર્સી. હું ધીરુભાઈ શેઠને બંગલે ઘરઘાટી બનવા તૈયાર છું. શાબાશ, મને તારી પાસે આવા જ જવાબની આશા હતી. કાલે સવારે આપણે શેઠને મળવા જઈશું, માસાએ કહ્યું. અંતરામાસી સહેજ જૂનવાણી હતા એટલે અવલંબન ઘરઘાટી તરીકે કામ કરવા જઈ રહ્યો છે તેવી પ્રમોદરાએ તેમને જાણ નહોતી કરી. એટલે જ્યારે માસા સાથે અવલંબન નોકરીએ જવા તૈયાર થયો ત્યારે માસીએ દહીં ખવડાવી મોં મીઠું કરાવ્યું. બંને જણ ધીરુભાઈ શેઠને બંગલે પહોંચ્યા ત્યારે ઇન્દિરા શેઠાણીએ કહ્યું, પ્રમોદભાઈ, ઘરઘાટી તો રૂપાળો શોધી લાવ્યા છો, પણ એ મહામંડકાનો તો નહીં હોય ને? અલ્યા, તારું નામ શું? અવલંબન જવાબ આપે તે પહેલાં જ માસા કૂદી પડ્યા. એનું નામ છે મનુ. અમે એને એ નામથી બોલાવીએ છીએ, બાકી કામમાં છે એક્કો. હવે એક્કો દૂરીની વાત જવા દો. તો મનુ, કાન ખોલીને સાંભળી લે. સવારે 5:30 વાગ્યે ઉઠવાનું, શેઠને 6 વાગ્યે બેડટી આપવાની, પછી છાપા એમની આગળ મૂકવાના, ત્યારબાદ નાસ્તાની તૈયારી, માંજેલા વાસણ ગોઠવી દેવાના, મશીનમાં ધોવાયેલા કપડાં સૂકવી દેવાના, શાક લઈ આવવાનું અને સમારવાનું, જમવા માટે ટેબલ તૈયાર કરવાનું, નાના નાના કપડાને ઇસ્ત્રી કરવાની, જમતી વખતે પીરસવાનું. શેઠાણીનું લિસ્ટ હજુ અડધુંય પત્યું નહોતું. ઇન્દિરા શેઠાણીની નોકર ફરજ યાદી જોઈ અવલંબન ઉર્ફે મનુ હેબતાઈ જવાની તૈયારીમાં જ હતો. એની મુખાકૃતિ જોઈ ધીરુ શેઠ મનોવૃત્તિ પામી ગયા. એમણે કહ્યું, ભાઈ મનુ, અહીં ઝાઝું કામ છે જ નહીં. નાના મોટા કામ પતાવ્યા એટલે તું નવરો ને નવરો. કામ કેમ ગોઠવવું એ શીખી જઈશ પછી તને મુશ્કેલી નહીં પડે. હું બેઠો છું ને, હું બેઠો છું ને. ની હૂંફ મનુને સ્પર્શી ગઈ. એને લાગ્યું શેઠ દયાળુ છે. ધીરજના ફળ મીઠા એની અનુભૂતિ ધીરુ શેઠ જ કરાવશે. મનુ કામમાં જોડાઈ ગયો. એને થયું કે ધીરુ શેઠ જ તેના તારણહાર બનશે. કશુંક પામવા કશુંક ખોવું પડે છે, પણ ધીરુ શેઠના ઘરમાં ખોયેલું એળે નહીં જાય. ઇન્દિરા શેઠાણી દસેક વાગ્યે નિંદ્રાધીન થઈ જતા. જ્યારે શેઠને 12 વાગ્યા પહેલાં સૂવાની આદત નહોતી. શેઠાણી ઊંઘી જાય એ પછી મનુ બંગલાના પાછળના કિચન ગાર્ડનમાં જતો અને 20-25 મિનિટ તેનો મોબાઈલ ચાલતો રહેતો.
ક્યારેક તો એ કહેતો, અનુજ્ઞા, આપણે સહપાઠી ખરા, પણ તારા ભાગ્યે તને યારી આપી અને તું તારી સહેલીના પપ્પાની લાગવગથી નોકરી પર ગોઠવાઈ ગઈ. મેં તને મારા માટે નોકરી શોધવાનું કહ્યું ત્યારે તે માથામાં વાગ્યે તેવો જવાબ આપ્યો, તું નિમ્ન મધ્યમ વર્ગનો છે અને હું ઉચ્ચ મધ્યમ વર્ગના પરિવારની દીકરી છું, એટલે મારા વાદ કરવાનું તું છોડી દે. અનુજ્ઞા, શા માટે, શા માટે મારું આવું ઘોર અપમાન? બોલતા બોલતા એ રડી પડતો. ધીરુ શેઠ ડાયાબિટીસના દર્દી હતા. પગે દુખાવો થતાં પોતાના હાથે જ પગ દબાવતા. ઇન્દિરા શેઠાણી ઘસઘસાટ ઊંઘતા હોય અને ધીરુ શેઠ પાસા ફેરવતા હોય. ધીરુ શેઠના ચહેરામાં જ એવું કશું હતું જે જોનારને તેમના ભક્ત બનાવી દે. મનુ ખૂબ જ નિષ્ઠાથી કામ કરે છે અને શેઠાણીની આકરી વઢ છતાં સહનશીલતા દાખવે છે એ એનું જમા પાસું છે એ વાત તેમને સમજાઈ ગઈ હતી. અત્યાર સુધી આવેલા નોકરો નોકર કરતાં શેઠની જેમ વર્તવાની કોશિશ કરતા હતા. મનુ એ સહુથી સાવ જુદી પ્રકૃતિ ધરાવતો હતો. એકવાર રાત્રિના સમયે ધીરુ શેઠને પોતાનો પગ જાતે જ દબાવતા જોઈને મનુ તેમની પાસે દોડી ગયો. કોમળ હાથે એણે એવી સરસ રીતે પગ દાબ્યો કે અને થોડી જ વારમાં શેઠ નિંદ્રામાં સરી પડ્યા. ધીરે ધીરે શેઠને મનુની સેવા લેવાની ટેવ પડી ગઈ અને મનુ પ્રત્યે એમના હૃદયમાં લાગણીનો પ્રહાર વહેતો થયો. રાબેતા મુજબ મનુ કિચન ગાર્ડનમાં જતો અને 20-25 મિનિટ અનુજ્ઞા સાથે વાતો કરતો. ધીરુ શેઠને જિજ્ઞાસા થઈ કે મનુ પોતાનું મન હળવું કરવા માટે કોની સાથે વાત કરે છે? એમણે દૂર ઊભા રહી મનુની વાત સાંભળવાની કોશિશ કરી. મનુ ફોન પર કહી રહ્યો હતો કે, અનુજ્ઞા, તું મને મળવા આવવાની ઈચ્છા વારંવાર વ્યક્ત કરે છે, પણ મારી નોકરી 24 કલાકની છે. મારું કશું જ ઠેકાણું હોતું નથી કે હું ક્યારે ક્યાં હોઈશ, એટલે 15 દિવસ પછી મારા માસાને ઘેર આવી મને ફોન કરજે. હું માસાને ઘેર કાલબાદેવી આવી પહોંચીશ. શેઠ દયાળુ છે, મને રજા આપશે જ. અને મનુ ફોન બંધ કરી રૂમમાં પ્રવેશ્યો. શેઠને જાગતા જોઈ તેણે કહ્યું, ચાલો ચાલો શેઠ, આપના પગ દબાવવાનો મારો સમય થઈ ગયો. ધીરુ શેઠ ચાલવા લાગ્યા એટલે મનુ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યો. શેઠ પલંગ પર સૂતા એટલે મનુએ સરસ રીતે પગ ચંપી કરવાનું શરૂ કરી દીધું. શેઠે મનુને તેના ગામ અને માતા પિતા વિશે પૂછ્યું. મનુએ સાવચેતીપૂર્વક જવાબો આપ્યા. શેઠને એ વાતની ખાતરી થઈ ગઈ કે મનુ કોઈ લાચારીપૂર્વક ઘરઘાટીનું કામ કરી રહ્યો છે. બીજે દિવસે શેઠે ઓફિસ જઈ મનુના માસા પ્રમોદરાયને મળવા બોલાવ્યા અને સોગંદ નાખી મનુ વિશે સત્ય હકીકત જણાવવાની વિનંતી કરી. માસા પ્રમોદરાય સાથેની વાતચીતમાંથી શેઠને એ વાત જાણીને આશ્ચર્ય થયું કે મનુ ગ્રેજ્યુએટ છે અને તેનું ખરું નામ અવલંબન છે. નોકરીની લાલચે એણે નામ બદલ્યું છે. શેઠે પ્રમોદરાયને કહ્યું, લો આ 5000 રૂપિયા, અવલંબનને ગામ જઈ તેના મમ્મી પપ્પા તથા અનુજ્ઞાને તેડી લાવો. એ સહુને લઈ આવ્યા પછી તમારે ઘેર ઉતારો આપજો અને બીજે દિવસે સવારે મારી ઓફિસે એ સહુને લઈ આવજો. પ્રમોદ માસા રાજીના રેડ થઈ ગયા. શેઠ શું કરવા માંગે છે તેનો તેમને અંદાજ નહોતો. બીજે દિવસે ધીરુ શેઠે પોતે ખરીદેલા પેન્ટ શર્ટ મનુના હાથમાં મૂકતા કહ્યું, ચાલ તૈયાર થઈ જા, આજે મારે તને મારી ઓફિસ જોવા લઈ જવો છે. મનુના આશ્ચર્યનો પાર નહોતો. મનોમન તે શેઠનો આભાર માની રહ્યો હતો. ઓફિસ પહોંચ્યા પછી શેઠે કહ્યું, મનુ ઉર્ફે અવલંબન, તમારો અજ્ઞાતવાસ પૂરો થયો. આજથી તમે આ કંપનીમાં મારા પીએ કંપનીના ક્વાર્ટરમાં તમારી રહેવાની સરસ ગોઠવણ થઈ ગઈ છે. કોંગ્રેચ્યુલેશન્સ મિ. અવલંબન. શેઠ સાહેબ, કયા શબ્દોમાં આપનો આભાર માનું? આપે એક ગરીબનો ઉદ્ધાર કર્યો છે. શેઠના પગે પડતા અવલંબને કહ્યું. મનુએ પૂછ્યું, શેઠ, મારા માતા પિતાને મારી સાથે રહેવાની રજા આપશો? તેમણે જિંદગીમાં બહુ વેઠ્યું છે. મિ. અવલંબન, અધીરા ના થાઓ, વગર માગે તમને બધું જ મળશે, ધીરુ શેઠે કહ્યું. અને એટલામાં પ્રમોદરાય અવલંબનના માતા પિતા અને અનુજ્ઞા સાથે શેઠની ચેમ્બરમાં પ્રવેશ્યા. માતા પિતા અને અનુજ્ઞાને જોઈને અવલંબન રાજીનો રેડ થઈ ગયો. મમ્મી પપ્પાને એણે વંદન કર્યા. એટલામાં શેઠના સેક્રેટરીએ કહ્યું, અવલંબનની ઓફિસ તૈયાર થઈ ગઈ છે અને એમના માતા પિતાને નવા ક્વાર્ટર પર પહોંચાડવા ગાડી તૈયાર છે. અવલંબનના માતા પિતા ધીરુ શેઠનો આભાર માનતા ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. શેઠે કહ્યું, તમારા દીકરાની મારા પીએ તરીકે કામ કરવાની ઓફિસ જોઈ તમારા નવા નિવાસસ્થાને જાઓ અને બેટા અનુજ્ઞા, અવલંબન જેવો ખાનદાન અને જિંદાદિલ યુવક ગુમાવવા જેવો નથી અને અવલંબન, મારા બંગલા માટે નવો ઘરઘાટી શોધી કાઢજે, પણ ગ્રેજ્યુએટ હરગીજ નહીં. અને શેઠની રજા લઈ સહુ વિદાય થયા. એ દિવસ નવરાત્રિની આઠમનો હતો. શેઠે મા અંબાના ફોટાને વંદન કરતા કહ્યું, મા, સત્કાર્ય કરતા ડગું નહીં એવા આશીર્વાદ આપતી રહેજે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.